ત્યારે નારા બોલી અને આપણે એનું સ્વાગત કરવાનું છે. બસ ટૂંક જ સમયમાં શક્તિસિંહનું સ્વાગત છે. તેની સાથે ઉપસ્થિત તમામ શીર્ષ નેતૃત્વનું પણ કોંગ્રેસ સમિતિ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગત છે. ગોહિલ સાહેબનું સ્વાગત કરવાનું છે. શક્તિસિંહ ગોહિલ સાહેબનું હાર્દિક સ્વાગત છે. કોંગ્રેસ સમિતિ વતી શક્તિસિંહ ગોહિલ સાહેબનું હાર્દિક સ્વાગત. તેમજ એમની સાથે ઉપસ્થિત પૂજાભાઈ વંશ બધાની નમ્ર વિનંતી, તાલી વગાડીને સ્વાગત કરવાનું છે. બધા લોકોને નમ્ર વિનંતી, તાલી વગાડીને સ્વાગત કરવાનું છે. Congress party, Congress party, Shaktisinh તુમ આગે બઢો, શક્તિસિંહ તુમ આગે બઢો. Congress party, Congress party.
Hello, Gujarat Pradesh Congress સમિતિના અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ અને આપણા સૌના સન્માનીય મુરબ્બી શ્રી શક્તિસિંહ બાપુ ગોહિલ અત્રે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. તેમની સાથે મોવડી મંડળ પણ છે. આપણી પાસે સમય ખૂબ ઓછો હોવાના કારણે વધુ સમય ન લેતા હવે કોડીનાર કોંગ્રેસ નગરપાલિકાની ચૂંટણી લડતા તમામ ઉમેદવારો, કોડીનાર કોંગ્રેસ નગરપાલિકાની ચૂંટણી લડતા તમામ ઉમેદવારોને હું વિનંતી કરું કે તેઓ અહીં આવી અને શક્તિસિંહ બાપુનું ફુલહારથી સ્વાગત કરે. ઉમેદવારો તમે ઝડપ કરો. તમામ ઉમેદવારોને વિનંતી ઝડપથી આવે. બધા ઉમેદવારોને વિનંતી, નગરપાલિકાની ચૂંટણી લડતા તમામ ઉમેદવારો ઝડપથી આવે. આપણી પાસે સમયનો અભાવ છે. અને નગરપાલિકાના તમામ ઉમેદવારોને વિનંતી કે બાપુનું સ્વાગત કરે ઝડપથી. ભાઈ.
ઝડપ કરે કાર્યકર્તાઓ મિત્રોને વિનંતી. ભાઈ આવી ગયો, આવી ગયો, આવી ગયો. ભાઈ લઈ લ્યો. ભીખાભાઈ, ચેતનભાઈ, રણજીતસિંહ પરમાર, તમામ ઉમેદવારો, નગરપાલિકાની ચૂંટણી લડતા તમામ ઉમેદવારોને વિનંતી. મહેંદી બાપુ, ઝડપથી નગરપાલિકાની ચૂંટણી લડતા તમામ ઉમેદવારો, બધા ઉમેદવારો આવી જાય. ભારત માતા કી, ભારત માતા કી. હવે કોડીનાર તાલુકા પંચાયતના સદસ્યો તેમજ ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ અમીરભાઈ જાદવ અને કોડીનાર તાલુકા પંચાયતના સદસ્યોને વિનંતી કરું કે ઝડપથી તેઓ આવી જાય અને બાપુનું સ્વાગત કરી લે. તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ એક હાથ ફુલાર અને શાલથી સન્માન કરે. જાદવ સાહેબ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓને વિનંતી. હાલો ભાઈ, સમયના અભાવે તમામ મહેમાનોનું પુષ્પવર્ષાથી અમે સ્વાગત કરી લઈએ છીએ. તો સર દરગુજર કરશો બધા મહેમાનોનું. હવે આપણા કોંગ્રેસના અગ્રણી મુરબી શ્રી પ્રવીણસિંહભાઈ ઝાલાને વિનંતી કરું કે તેઓ સ્વાગત પ્રવચન આપે અને શબ્દોથી સ્વાગત કરે, ટૂંકમાં, ઝડપથી.
આપણા પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અને આપણા રાજ્યસભાના સભ્ય ભાઈ શ્રી શક્તિસિંહભાઈ, પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ અને આપણા છેલ્લે જે લોકસભાની ચૂંટણી લડ્યા એવા હીરાભાઈ જોટવા, અમારા મિત્ર શ્રી નુસરતભાઈ, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી માનસિંહભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કરશનભાઈ, પ્રભારી મનસુખભાઈ, હર હંમેશ સૌરાષ્ટ્રના અને તમામ સૌરાષ્ટ્રના જિલ્લાના પ્રશ્નો માટે ધ્યાન આપતા આપણા ઉનાના માજી ધારાસભ્ય ભાઈ શ્રી પૂંજાભાઈ, એનએસયુઆઈના પ્રમુખ પ્રદેશના નરેન્દ્રભાઈ, તેમજ તમામ જિલ્લાના આગેવાનો, તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો, તમામ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા તમામ નગરજનોનો હું ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું. વિશેષ કશું કહેતો નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે આજે આ નગરપાલિકાના ચૂંટણીના અનુસંધાને આપણે સૌ અહીંયા મળ્યા છે ને આપણે શક્તિસિંહભાઈને અને મહા આગેવાનોને આપણે સાંભળવાના છે, ત્યારે વિશેષ કશું હું કહેવા નથી માગતો. એટલે સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આવકાર આપું છું અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર પ્રવીણસિંહ. ત્યારબાદ એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકીને વિનંતી કે ટૂંકમાં, ખૂબ જ ટૂંકમાં પોતાનું ઉદ્બોધન આપે. પુંજાભાઈનું સ્વાગત.
આજની આ kodinarnagarpalika ચૂંટણી સંદર્ભે સભામાં આપણી વચ્ચે ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબ, મંચ ઉપર તમામ મહેમાનો, બધાના નામ નહીં લઉં, માફ કરજો, સમયની મર્યાદા છે. ત્યારે હું સર્વપ્રથમ તો આ kodinarnagarpalikaમાં કોંગ્રેસ પાર્ટીમાંથી જે ઉમેદવારો લડી રહ્યા છે મજબૂતીથી, એને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. કેમ કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ તમામ રીતે આ ઉમેદવારોથી લઈ અને કાર્યકર્તાઓને દબાવવાનું કામ કરી રહી છે, તેની વચ્ચે આ ઉમેદવારો લડી રહ્યા છે. અને ખાસ અભિનંદન મારી બે માતાઓ પુષ્પાબેન અને દિવ્યાબેન, કે જેના ઘરમાંથી આ ભારતીય જનતા પાર્ટી દ્વારા એના પતિઓને ખોટી રીતે ફસાવી, ખોટા કેસો કરી અને ગુસ્સી કોર્ટમાં ફીટ કરી, તો પણ આ બહેનો ડગ્યા નહીં અને આ બહેનો દ્વારા મજબૂતીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે લડી રહ્યા છે.
ખાસ હું આ ભારતીય જનતા પાર્ટીની સરકારના લોકોને કહેવા માંગુ છું કે સરકાર તો આજ નહીં તો કાલ બદલવાની છે, કાન ખોલીને સાંભળી લેજો. આ મારા વડીલો તો હજી દયા ભાવના રાખશે, પણ આ કોંગ્રેસ પાર્ટીનો યુવાન એ તમને વ્યાજ સહિત પાછું આપવામાં આવશે, એટલું યાદ રાખજો મિત્રો. આ કોડીનાર તાલુકામાં હું એક યુવાન છું, હું શિક્ષણ સાથે જોડાયેલો છું, ત્યારે ખૂબ દુઃખ થાય છે કે કોડીનારનો યુવાન શિક્ષિત હોય, એ કાબિલ હોય, બે બે મોટી ફેક્ટરીઓ છે સાહેબ, આ શાપુજી પાલનજી અને અંબુજા સિમેન્ટ કંપની, છતાં આ કોડીનારના યુવાનને કાં કચ્છ જવું પડે કાં અમદાવાદ જવું પડે, અહીંથી 300-300 કિલોમીટર નોકરી માટે તેને ત્યાં સેટ જવું પડે છે. ખરેખર તો સ્થાનિક લોકોનો વિકાસ અને સ્થાનિક લોકોને રોજગારી આપવાનું કામ એ સ્થાનિક કંપનીઓનું હોય છે, છતાં આ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ દ્વારા પોતાના કોન્ટ્રાક્ટ ચલાવવા માટે થઈ અને આ કોડીનારના યુવાનોની બલિદાન આપવાનું કામ કરે છે. ત્યારે હું આપ સૌને ખાતરી આપું છું કે આવનારા દિવસોમાં જો અમારા ઉમેદવારો જીતી જશે તો કોડીનાર નગરપાલિકામાં ગમે એ ઘડી 108ની જેમ તમારા માટે કામ કરવા માટે કટિબદ્ધ છે. આજે આ મને બોલવાનો મોકો આપ્યો એ બદલ હું કોંગ્રેસ પાર્ટીનો આભાર માનું છું. જય હિન્દ.
હવે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી એવા મુરબી શ્રી માનસિંહભાઈ ડોડિયાને વિનંતી કરું કે તેઓ પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન આપે. ભાઈ શ્રી માનસિંહભાઈ ડોડિયા.
આજની આ કોડીનાર નગરપાલિકાની સભામાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ, ગુજરાતના લોકલાડીલા નેતા, રાજ્યસભાના સાંસદ માનનીય શ્રી શક્તિસિંહ ગોહિલ બાપુ, અહીંયા ઉપસ્થિત મહાનુભાવો, કારણ કે સમયનો અભાવ છે એટલે વધુ વાત નથી કરવી, ખાલી 2 મિનિટમાં જ મારી વાત કરવા માંગુ છું. મિત્રો, ભાજપના જે વાતો કરે છે, વિકાસની વાતો કરે છે, મારે એમને એ કહેવું છે કે વિકાસ તો ગાંડો થઈ ગયો છે ભાઈ. ગટરો ઉભરાઈ છે, ગંદકી છે, અને વાત કરતા હતા કે વેરાની, તો તમારે વેરામાં બી તમે જાઓ છો કે તમારે કોઈ બી દાખલો કાઢવો હોય, મરણનો દાખલો કાઢવો હોય, જન્મનો દાખલો કાઢવો હોય, આવકનો દાખલો કઢાવવો હોય, તો દાવક તમે પેલા તમારા વેરો ભરો તો તમારો દાખલો કાઢવામાં આવે છે. એ આ ભાજપની વાત કરી રહી છે. બેટી બચાવો બેટી પઢાઓની વાત કરી રહ્યા છે. ભાજપના આગેવાન કહેતા હતા કે અમે 500 રૂપિયા ફી લઈએ છીએ. ક્યારેક બેન ઊભા થઈને બોલ્યા કે સાહેબ 500 નહીં, તમે 2000 ફી લો છો ને એક દિવસ મોડું થાય તો 2500 રૂપિયા ફી લો છો. એ ભાજપના લોકોને એ ખબર નથી કે કેટલી ફી લે છે. મિત્રો, વાત કરે છે બહેનોની સુરક્ષાની વાત કરે છે, આ ભાજપ સરકાર વાત કરે છે, તો એમને હું કહેવા માંગુ છું કે તમે શાની વાત કરો છો? બહેનોની સુરક્ષાની વાત કરી રહ્યા છો. અમારા એક બેન નગરપાલિકાનું ફોર્મ ભરે છે અને એના એક લીડર આગેવાન એનું અપમાન કરે છે. ને અપમાન ક્યાં કરે છે? મામલતદાર સાહેબની ઓફિસમાં કરે છે, પ્રાંતની ઓફિસમાં કરે છે, પોલીસ વાળાની સામે કરે છે અને લોકો મૂક પક્ષી જેમ જોઈ રહ્યા છે અને વિડીયો ઉતારે છે. અમને કહેવા માંગુ છું કે તમે સોશિયલ મીડિયામાં રાવ રાવીતના નહીં, પણ બહેનોની સુરક્ષા કરતા પેલા સંભાળો. એ તમારો હક હોવો જોઈએ, એ તમારો અધિકાર હોવો જોઈએ. કારણ કે આપણે એ ખાનદાનમાંથી આવી રહ્યા છે કે કોઈ બહેનોની સામે બોલવું ન જોઈએ, કોઈ બહેનોની મસ્કરી ન કરવી જોઈએ, કોઈની સામે ન બોલવું જોઈએ. પણ વાત કરે છે કે કોડીનારમાં અમે એટલા લોકોને બિનહરીફ કરાવીને કાં ખેંચી લીધા. પણ તમે કઈ રીતના વાત કરો છો? તમે 30 વર્ષથી જો વિકાસ કર્યો હોય તો તમારે આ નોબત ના આવવી પડે કે લોકોના ઘરે જઈને ફોર્મ ખેંચાવવા પડે અને ધાક ધમકી આપવી પડે. અને પાછા એમ કહે છે કે અમે ધાક ધમકી નથી આપતા, અમે કોઈને વાત નથી કરતા. તો શા માટે તમે ગરીબ લોકોની દુકાન જે ભાડે આપેલી તે ખાલી કરાવીને એના ફોર્મ ખેંચાવો છો? શા માટે એને નોકરીની લાલચ આપો છો? શા માટે એને પૈસાની લાલચ આપો છો? ને શા માટે ધાક ધમકી આપો છો? એ હું તમને કહેવા માંગુ છું. ભાજપના આગેવાન વાત કરતા હતા હમણાં કે પેલા ચોરીવાળા ને જબ્બાવાળા ને જાડા ને પાડા ને મૂછવાળા દાઢીવાળા, તો હું તમને કહેવા માંગુ છું, તમારી મૂછ ઉગતી તો તમે બી રાખો, કોણ ના પાડે છે ભાઈ તમને? ત્યાં બધી વાત કરવાની જરૂર છે. અને એ કહું છું તમને કે કોઈના બાપથી ડરવાની જરૂર નથી. પહેલા વહેલા હું મારા છાતી પર ગોળી ખાઈશ અને જરૂર પડે તો મારું બલિદાન આપીશ, કારણ કે આ ધરતીમાં જ પેદા થયું છે અને આ ધરતીમાં જ બલિદાન આપીશ, એ તમારા માટે આપીશ. હું તમને કહેવા માંગુ છું મિત્રો, ખાસ કરીને મારી બીજી કઈ વાત નથી કરવી, કારણ કે આપણે શક્તિસિંહભાઈ પુંજાભાઈને સાંભળવાના છે, આપણા ગ્યાસુદ્દીન શેખભાઈ આવે છે એમને સાંભળવાના છે. પણ બહેનો, હું તમને કહેવા માંગુ છું કે તમારો ભાઈ જીવતો છે, તમારા માટે બલિદાન આપવું પડશે, તમારા માટે લડવું પડશે તો હું લડીશ ને જ્યાં જરૂર પડે મને કહેજો, પણ તમે ગભરાતા નહીં, તમારો ભાઈ જીવે છે. હું ભાજપની જેમ વાત નહીં કરું કે તમારો ભાઈ દિલ્હીમાં બેઠો છે. હું તમને કહેવા માંગુ છું કે તમારો ભાઈ કોડીનારમાં જ બેઠેલો છે, તમારા માટે લડશે. બીજું કંઈ મારે વધારે વાત નથી કરવી. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે કોઈએ કોઈથી ગભરાવાની જરૂર નથી, તાકાતથી મતદાન કરો. આપણે જેટલા ઉમેદવાર છે એને જીતાડીને બતાવો, તો જ આપણી વિજય થશે. જય હિન્દ, જય ભારત.
હવે ઉનાના પૂર્વ ધારાસભ્ય અને આપણા સૌના ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ અને આપણા સૌના સન્માનીય વડીલ એવા હીરાભાઈ જોટવાને હું વિનંતી કરું. મુરબ્બી શ્રી હીરાભાઈ જોટવા.
જોઈ લો, આ છોકરાઓ કેવું બોલે એવું જોઈ લો.
આજની સભામાં ઉપસ્થિત જેમને એક વખત ગુજરાત વિધાનસભામાં બોલતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીવાળા ધારાસભ્યો પણ એમને સાંભળવા માટે અંદર આવી જતા, જે આજે દેશની રાજ્યસભામાં એમને ભારતીય જનતા પાર્ટી અને દેશમાં તમામ લોકો સાંભળવા આતુર હોય અને એના દરેક વિડીયો મોટાભાગે વાયરલ થતા હોય એવા ગુજરાતના કોંગ્રેસના કેપ્ટન શક્તિસિંહભાઈ, એવા જ આપણા સિનિયર આગેવાન પૂંજાભાઈ, ભાઈ નુસરતભાઈ, કરશનભાઈ, મનસુખભાઈ, માનસીભાઈ, પ્રવીણભાઈ, પિન્ટુભાઈ, વિજયાનંદભાઈ અને તમામ મંચસ્થ આગેવાનો, ભાઈઓ અને બહેનો. હું અહીંયા આવ્યો તો આ બધું જોઈ ગયો. ભાજપવાળા મિત્રોને ફોન કર્યો, પેલા તમે અમારા સ્વાગતમાં કમળ કેમ મૂકી ગયા અહીંયા? મને કે સ્વાગતમાં મૂકી ગયા એટલા માટે કે તમને એમ હોય કે અમે અહીંયા બધા ભેગા છે, અમે એના ભેગા છે, એવું તમારે માનવું નહીં. ઝાઝા કમળ હજી ત્યાં પણ આપણા પીડા છે. કોંગ્રેસમાં છે બધા શુદ્ધ છે. આપણે કોઈને દબાઈ નહીં, આ બધા અહીંયા કોઈને સારું લગાડવા માટે કોઈ રોકાતો જ નથી. તાકાતવાળા અને યોદ્ધા અને લક્ષ્મી મહારાણી લક્ષ્મીબાઈ હતા એવા પુષ્પાબેન હોય કે દિવ્યાબેન, એવા લોકો જ વધ્યા આપણી પાસે તો સોખા. એટલે કે તમારી પાસે છે એ શુદ્ધ માલ છે, અમારે તો આ ઝાઝા કમળ તમારામાં પેટીએ મત નાખી દે ને એવા બધા કમળવાળા રાતે અમે કે બાંધી ગયા બધું, એટલે તમારે બહુ મૂંઝાવું નહીં. હું કહું પણ એ તો બરાબર છે, કમળથી તો તમે સ્વાગત કરાવ્યું ને ઝાઝા કમળ અમારા ન્યા છે. ઓલા ભાઈનો ફોટો કામ રાખ્યો? એ તો ગયો. મને કે એ ભાઈનો ફોટો એટલે રાખ્યો હતો કે એ ફેમસ થયા ને જે તળિયું પારમાં, એ આ ગામમાંથી થયા ને, એટલે અમે હવે અહીંયા થાકી ગયા છે, એને હા એનું મોઢું જોઈ જોઈને થાકી ગયા, તો થોડોક લાભ તમને આપીએ. કે હું કહું ઠીક, એટલું જ કારણ હતું ને? મને કે હા એટલું જ કારણ હતું. એટલે ભારતીય જનતા પાર્ટીમાં પણ ઝાઝા લોકો એવા છે કે એમને અમે અમિત શાહનો ફોટો પણ નથી ગમતો ને ઘણા એને મોદી સાહેબનો નથી ગમતો, બે ગ્રુપ મોટા છે. એટલે એ જેને જે નતો ગમતો એ લોકો બધા અહીંયા બે ફોટા બાંધી ગયા અને આપણા સ્વાગત માટે જેમને જ્યાં ફાવતું નથી એવા લોકો કમળ જ્યાં જે દબાઈ ગયા છે એ લોકો અહીં બાંધી ગયા, એ લોકો પણ આપણા ભેગા છે, એટલે તમારે ડબલ તાકાત છે. એટલે મને એમ લાગે છે કે કોડીનારની જનતા બહુ સમજદાર છે. લોકશાહીમાં હું એમ વાત કરીશ કે મારા ગામમાં હું જ્યારે 22 વર્ષનો સરપંચ થયો ને ત્યારે એક બધું ગામ આખું એક હતું ને બધું મારા ભેગું હતું. ત્યારે એક માજી સરપંચ મારા નામથી જ હતા, હીરા બાપા કરીને સોલંકી, જૂટો બૂટો રાખતા, કોઈ જોયા હોય તો.
હું કા લોકશાહીમાં આમ બિનહરીફ થઈ જાય તો વાંધો હું? મને કે બિનહરીફ ન થવા દેવાય બેટા, હું એકલો ફોર્મ ભરી. હું કહું કારણ મને સમજાવશો? મને કે એનું કારણ એ છે કે જો ફોર્મ ભર્યું હશે ને, તારા સામે ફોર્મ ભર્યું હોય તો કોઈ દેવી પૂજક પાસે જાહે, કોઈ વાલ્મીકી પાસે જાહે, કોઈ દલિતને ખોરડે જાહે, બાકી તો કોઈ જવાની જરૂર જ નથી એમને. લોકશાહીમાં ચૂંટણી છે અનિવાર્ય છે, હાર જીત પછીની વાત છે. તો આ લોકોને ગરીબના ઝૂંપડે જવું ગમતું નથી, એમને ત્યાં ગંદવાળ લાગે છે, એમને મહેનત કરવી નથી, એટલા માટે ફોર્મ છે એ ખેંચાવીને એન can પ્રકારે કોઈ પણ પ્રકારે ફોર્મ ખેંચે. પછી ફોર્મ એમનું તો નથી ખેંચાતું, ક્યાંક દાદાગીરીનો, ક્યાંક પૈસાનો, અને એ પૈસા છે એ પોતાના પરસેવાના નથી એટલે એમને વાપરવા ગમે છે. કારણ કે અહીંની જે બે કંપનીઓની વાત થઈ, એ બે કંપનીઓ અમુક લોકોને હાચવવામાંથી બહાર આવે તો તમને હાચવે ને, પ્રજાને ક્યાંથી હાચવે? એ અમુક વ્યક્તિઓની છે. એમ હું કાં નગરપાલિકાની શું જરૂર પડે? મને કે ખર્ચો કાઢવા આખા સંગઠનનો. એટલે જે ભ્રષ્ટાચાર થાય છે એ શરમસીમા એ ભ્રષ્ટાચારના પૈસાથી યા તો ફોર્મ ખેંચાવાય છે, યા તો એને સામ દામ દંડ કુટુંબ કોઈ પણ રીતે, અને છેલ્લે એ ના માને તો એના ટેકેદારોને. આ પ્રથા જે ભારતીય જનતા પાર્ટીની છે એને હું નિંદનીય કરું છું. લોકોએ એ વાતમાં ના આવતા. આપણી પાસે ઘણા બધા ઉમેદવારો છે કે જેટલા ઉમેદવારો આપણી પાસે બચ્યા છે ને એટલાને જીતાવી દે ને તોય પણ આપણી બહુમતીથી નગરપાલિકા બને છે, અને એટલા લોકો લડે છે એમને હું અભિનંદન પાઠવું છું. અને આપ સૌને વિનંતી કરું છું કે જે લોકો વટથી લડવા બેઠા છે એમને તમારે જીતાડવા જોઈએ, કારણ કે આ દેશમાં 200 વર્ષ અંગ્રેજોનું શાસન રહ્યું હતું ને, ત્યારે પણ ખૂબ સહન કર્યું, ખૂબ લોકોએ બલિદાન દીધા હતા, પણ ત્યારે કોઈ કોમ્યુનિકેશન કરનાર, ભેગું કરનાર નહોતો. એ ભેગું કરનાર જ્યારે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુ આવ્યા ત્યારે આ દેશને સંકલન કરીને અંગ્રેજોને પણ હાંકી કાઢ્યા હતા. થોડા લોકો પણ સંકલન કરીને જો ચાલશો, અહીંયા જે બેઠા તે એક થઈને લડશે તો મને વિશ્વાસ છે કે કોડીનાર જીતશું, જીતશું ને જીતશું. જ્યારે જીતની બાજી છે એ કદાચ નગરપાલિકાઓમાં કે કોઈ વિપક્ષે હોય અને બાપુ જેવા એક શક્તિસિંહ જેવા એની પોતાની એક શક્તિ બતાવે તો આખું ભારતમાં ધ્રુજારો આવે એવા મજબૂત માણસોની આપણે જરૂર છે. અને એવા બે મજબૂત માણસો ભાઈ શ્રી મહેશભાઈ અને રમેશભાઈ જો બહાર હોત તો એ હારી જવાના હતા, એને ખબર હતી. એટલે એન can પ્રકારે એ તંત્રનો દુરુપયોગ કરીને જેને ગુજકો સીટમાં દાખલ કર્યા એવા રણબંકાઓ આજે જેલમાંથી પણ આપણે શુભેચ્છાઓ પાઠવે છે, વાત કરે છે. ત્યારે આપ આ કોડીનારની પ્રજા માટે, કોડીનારના ગરીબ માણસ માટે, કોડીનારના શ્રમજીવી માટે, કોડીનારના વેપારી માટે, કોડીનારના નાના ઉદ્યોગકારો માટે માત્ર ને માત્ર 16 તારીખે પંજાના નિશાન ઉપર મત આપી વિજય બનાવો એટલી જ વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.